ને ભેગું જ આ છે ને ભાઈ કપલ છે આ રૂમ હાઉસ. જો આ કેટલું સરસ મજાનું અહીંયા ભાઈ ડેકોરેશન રાખ્યું છે, ફૂલ રાખ્યા છે. અને ફાઇનલી ફેમિલી, હું અંદર મોબાઈલ લઈ આવ્યો છું. જો કે આજે મેં મોબાઈલને ડૂબકી નથી મારી, મેં ડૂબકી મરવી લીધી. ને આ ગંધરું છે ને એમ કહે કે રેસ લગાડવાની છે અને સામે પહોંચવાનું છે. અને બાકી આ રિસોર્ટની વાત કરું ને તો જો આ ગાડી આ લોકોએ રાખી છે. જો ભાઈ, The Lion Empire Club and Resort. અહીંયા મોબાઈલ નંબર પાપ્યા છે જરીક તમારા. હેલો એવરીવન, કેમ છો? મજામાં? એક ફરી નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ફેમિલી, ઉનાળો ભાઈ વહી ગયો ને કે અમે ક્યાંય છે ને ભાઈ નાવા નતા પહોંચ્યા ને આજે અમે પહોંચી ગયા છે ભાઈ દેવળિયાની અંદર. અને અહીંયાથી સાસણ તો લગભગ બાજુમાં જ છે ને, કાં દેવેશભાઈ? સાસણ હાવ નજીક છે ને. આજે ભાઈ અમારા ભેગા દિવ્યેશભાઈ આવ્યા છે. દિવ્યેશભાઈ મેં ફોન કરી દીધો, મેં કીધું નાવાનો મેળ કરો ક્યાંક. આ સ્વિમિંગ પુલમાં અમે આવ્યા ને તો હજી તો જો ભાઈ પાણી ભરાય. એ ભાઈ એમ કીધું ને કાં કે પાણી ભરાય, વાર લાગી જાય.
વાર લાગે, બીજે ગોતવાનું રહે.
તો અમારા ખાસ તો અમારા શિવમભાઈને નાવું ને એ માટે થઈને આવ્યા. તો શિવમ, શું છે તારા કોઈ આમ હગા બગા જાય કંઈ થાય એમ છે હવે નાવાનું મેળ?
ના ભાઈ, આપણે ત્યાં પહેલી વાર આવ્યા, કોઈને ઓળખતા નથી એટલા બધી.
ફેમિલી, અહીંયા છે ને ઘણી બધી એક્ટિવિટી છે ને, તો આ બે જો, આ બે જો, આ બે. આ દિવસ એક ઝટકો મારો તો એટલે આ તો લગભગ આ મૂસો હોય છે, કેમ કે આ
ચેનલ તો ભાવેશભાઈની જ છે, પણ એ અટાણે રમવામાં છે, નાના છોકરાની જેમ.
આ એક્ટિવિટીની મજા માણી ભાઈ. એટલે ચાલુ રાખ્યું, રમવા દેવાનું છે. આ બધી દિવ્ય છે ને હોપી દેવાનું આ દિવ્ય છે ને. ફાઇનલી ફેમિલી, આપણે મળી ગયું છે સ્વિમિંગ પુલ. ભાઈ સ્વિમિંગ પુલ જેટલા રખડા ને ભાટકા એના કરતા બહુ સારામાં સારું, બહુ બેસ્ટ સ્વિમિંગ પુલ મળ્યું છે ભાઈ. આ પાણી જોઈએ, લીલું સમ ભર્યું છે ને ભાઈ, મોટું ભાઈ એવડું હે ભાઈ. ને આજનો નજારો જોઈને ભાઈ નાવાની એટલી મજા આવશે, વાત જવા દો ફેમિલી. અહીંયા છે ને 3 કલાક માટે આપણે નાવાનું છે, ફૂલ મોજ ને ફૂલ ધમાલ કરવાની છે. પણ પહેલાં આપણે છે ને અહીંયા નાહી લઈએ થોડીક વાર ને પછી પાછું જમવાનું કંઈક એડજસ્ટ કરશું ને. હવે મને સ્વિમિંગ પુલ જોઈને બહુ રહેવાતું નથી, એટલે હું સીધો પડી જાઉં ભાઈ સ્વિમિંગ પુલની અંદર. એટલે આ છે ને શિવમ તો કંઈક ઓથિંગલું કહેવાય કે ઉથિંગલું કહેવાય કે કંઈ ખબર નહીં. મેં તો હજી ડૂબકી નથી મારી. આ ગદનો જોઈ લે, જોઈ લે મારે. આવું તો આપણે આવડે નહીં, કેમ કે આપણે તો એટલા બધી તરવામાં એક્સપર્ટ નથી. બાકી ઓલો ભરત ને આ દિવ્યેશભાઈ તો જો અહીંયા ભાઈ મોજ કરવા માંડ્યા ને આ બધે જો. એટલે હવે છે ને ફેમિલી, હું એ પડી જશો કે આપણો મોબાઈલ વોટરપ્રૂફ છે, S23 ultra છે, પણ હવે મારું મન નથી થતું લઈને ધુબકો મારો નહીં ને ભાઈ પાણી બાણી કરીએ તો પછી ક્યાં જવું? જો કે ભાઈ કંપની તો એમ કહે છે કે વોટરપ્રૂફ છે. આ શિવમ એમ, આ શિવમ નાખી દેવો મોબાઈલ પાણીમાં.
નાખી દે, દે દે.
વોટરપ્રૂફ જ છે.
ફાઇનલી ફેમિલી, હું અંદર મોબાઈલ લઈ આવ્યો છું. જો કે આજે મેં મોબાઈલને ડૂબકી નથી મારી, મેં ડૂબકી મરવી લીધી ને. આ જો અમારા દિવ્યેશભાઈ મેરો આઈફોન અમારા 13 છે ને, તો શું કહ્યું દિવ્યેશભાઈ, એને ડૂબકી મરવી દેવી?
માર દે.
<laughs> કઈ થાય?
હાલો માર દે.
અને આ બે અમારા જો છે ને ફોટોશૂટ માટે કંઈક અલગ અલગ કરે. શું કહો ફેમિલી, હું હે ને આને લઈને અંદર ડૂબકી મારી જાઉં, મારી ઈચ્છા તો બહુ હે, પણ પછી કંઈ નક્કી ને આમાં કરીએ તમારે કેર બેરમાં મૂકવાનું મોકલાવાનું બહુ અઘરું પડી ગયા હે. ફેમિલી, આ બેને ફોટોશૂટ કરવાનું હતું ને તમારે દિવેશભાઈ આ બેને ફોટોશૂટ કરી દે. તમારે બેનો ફોટો એક નંબર આવી ગયો, કઈ ઘટે જ નહીં ભાઈ. હાલો હાલો, હવે નીકળો, હાલો. આ ઘટના બેનો કોઈનો વારો ન થવા દેતો ફોટોશૂટમાં. બોલો, મેં ક્યારનું મારા થંબનેલ હાટું ફોટા ક્લિક કરવાના હતા ને તો કે એક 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 એક. અહીંયા છે ને ભાઈ, આજે આ સ્વિમિંગ પુલની અંદર નાવાની ફૂલ મોજ ને ફૂલ ધમાલ, કેમ કે ઊંડું એટલું બધું તો મને એટલી ગરી ગરી થાય. આપણે જો કે તરતા આવડતું નથી, તો આપણે પડી ગયા હતા અંદર. ફેમિલી બહુ નાઈ લીધું છે, કલાક જેવું થઈ ગયું છે ને હવે બધાને લાગી છે ભૂખ. તો અમે છે ને ભાઈ પેલા જમવાનું ક્યાંક ગોતીએ ને પેલા જમી લઈએ ને પછી પાછા વોટર આમાં અત્યારે સ્વિમિંગ પુલમાં નાવા માટે આવશું, બરાબર? હાલો તો પેલા જમી આવીએ.
ઓય જમવું કે?
હાલો હાલો, ભૂખ લાગી યાર બહુ હવે તો.
અત્યારે જમવા બેસી ગયા છે ને ભાઈ, અમારા દિવ્યેશભાઈ મારી બાજુમાં બેઠા ને અહીંયા છે ને ભાઈ, દિવ્યેશભાઈ કે બહુ સારું જમવાનું છે ને રિયલમાં ભાઈ જમવાનું બે ત્રણ જાતના શાક છે, રોટલી જોતી છે રોટલી ને રોટલા ને બધું ને કા મસ્ત આવું પછી આપણે ઘરે ન મળે કા?
દેશી ફૂલ દેશી જમવાનું.
અમારા ખાસ તો આના માટે મસ્ત છે ને, આને બહુ ઓલું હતું એ કે અમારે એકવાર મને છે ને જુનાગઢથી ધક્કો ખાધો ને કે ભાવેશી કે આપણે નાવા તો જવું. ફાઇનલી ફેમિલી પાછા પહોંચી ગયા છે ભાઈ નાવા માટે. અને અમારા ત્રણેય ધુલંધરું છે ને એમ કહે કે રેસ લગાડવાની છે અને સામે પહોંચવાનું છે. અને કોણ પહેલા પહોંચે ભાઈ ને જે પહેલા પહોંચે ને હું
એને
હા નાવાના પૈસાના ખર્ચો એને દેવાનો. રેડી? તો એવું નક્કી કરે કે ભાઈ જે પહેલા પહોંચશે ને એને કાંઈ નહીં દેવાનું, છેલ્લે જે પહોંચે ને એને દેવાનું હોય. ફાઇનલ રેડી? હાલો હું કરું 1 2 3 ગો. આખું આખું સ્વિમિંગનું પુલ પાણી છે ને બરાબર કાઢી નાખ્યું, એવા ધબાકા માર્યા જોઈ. હા ઓલો ઓલો જો તો શિવમ. હા એ અમારા ભરતભાઈ તો રહી ગયા, એ તો નહીં પહોંચે, પણ અમારા ઓલો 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 ભાઈ દિવ્યેશ પણ વાહન રહી ગયો છે. વાહ રે વાહ, અમારા આ જીતી ગયો. આ સીટિંગ કર્યું તો સીટિંગ કર્યું ભાઈ. તમે બધા કમેન્ટ કરીને કહેજો ભાઈ એને સીટિંગ કર્યું કે નહીં, કેમ કે હે ને આ દિવ્યેશભાઈ શું કરીને આવ્યો?
હાલીને આવ્યો, હાલીને આવ્યો આ પાણીમાં.
એ એ એ રેસ એ ભાઈ શું છું?
ભાઈને પૂછો, આ ભાઈને પૂછો.
તો ફેમિલી આ લોકો એક નવો પેત્રો આઈટમાં છે કે જે તમે કહો એટલે શિવમને પકડીને અંદર નાખવાની તૈયારીમાં છે. એ બાપા રે બા, મને સેટ પાણી ઉડ્યું, મારા મોબાઈલમાં પાણી ઉડ્યું. તમે વિચાર કરો એટલે તારા ધુપકા કેવા છે જોતો ખરી.
આ બે સમજતા
લીધું છે ફેમિલીને, હવે ઘરે જવાનો સમય થઈ ગયો. એ પહેલાં ભાઈ હું તમને અહીંનું જરીક લોકેશન બતાવી દઉં, કેવું મસ્ત વ્યૂ છે જો આ રિસોર્ટની અંદર ભાઈ. અહીંયા જો સ્પ્રિંકલિંગ ફુવા થાય ગાર્ડનની અંદર, બાકી કાંઈ ઘટે નહીં, શાંત એકદમ નજારો. જો અમારા અહીંયા આરામથી દિવેશભાઈ હવે નાઈ નાઈ ને શૂઝ પહેરે. અમારો શિવમ તો ફોટોશૂટ કરતો છે. જો અહીંયા રહ્યો હીરો અમારો, એ તો અમારો હીરો છે ભાઈ. બાકી અહીં સાંજના સમયે બેસવાની પણ એટલી જ મજા આવતી છે. અહીંયા તો કેવા મસ્તના ખાટલા રાખ્યા છે. ખરેખર આ રિસોર્ટની અંદર એકવાર તમે ભાઈ આ છે ને જ્યારે પણ આવો ને ત્યારે સાસણમાં જરૂર આવજો. આ વેકેશન કાળમાં મોજ જરૂર માણજો. અહીંયા આવો ને ફેમિલી તો વીઆઈપી છે ભાઈ, તમને ખબર છે હોકા પર રાખ્યા ભાઈ. જો તો ખરી કેટલા અલગ અલગ રીતના. જો કે આપણે આવો કંઈ શોખ નથી, પણ જે લોકોને શોખ હશે એ માટે અહીં રાખ્યા છે. અને અહીંયા ચા પાણી નાસ્તાનું બધી કેન્ટીનની સુવિધા બધી. આમાં ઠંડુ પાણી છે, તો પહેલાં તો હું ઠંડુ પાણી પી લઉં, કેમ કે નાઈ નાઈને એકવાર ઠંડુ પાણી પીધું ને પછી પાછું પાણી જ નહોતું પીધું. ફેમિલી આ રિસોર્ટની વાત કરીએ તો રિસોર્ટનું નામ છે the lion empire club resort. અને આ રિસોર્ટની વાત કરું તો અત્યારે આપણે આ રૂમ ટૂર કરાવી દઉં છું ફેમિલી. સરસ મજાનો રૂમ ટૂર છે ભાઈ. તમે રૂમમાં એન્ટર થાવ ને એ ભેગું જ આ છે ને ભાઈ કપલ છે આ રૂમ. જો આ કેટલું સરસ મજાનું અહીંયા ભાઈ ડેકોરેશન રાખ્યું છે, ફૂલ રાખ્યા છે. અને પર નાઇટની લગભગ વાત કરું તો હજી આપણે વાત નથી કરી, પણ બહુ સરસ મજાના રૂમ ટૂર છે. અહીંયા જો એસી પણ અવેલેબલ છે, નોન એસી, એસી. અને જો તમને અત્યારે બાથરૂમ ટબની વાત અત્યારે કરું તો ભાઈ જો અત્યારે કેટલું આ ટબ અત્યારે આ ફેમસ હોય છે, બધાને ટબ હાઉસમાં નાવાની પણ બહુ મજા આવતી હોય છે. બાકી અહીંયા ગેંડી હરીસો છે. અને આપણે અહીંયા રાતે રોકાવું હોય તો જો એલસીડી પણ આપી ગયેલ છે, એ રાતે જો મજા કરો. અને રાતે ડિનર માટે અહીંયા આપણે નાવા ગમે હોય તો આ લોકો આવે નાના સાબુ શેમ્પુ બધી રાખે છે અને જમવાનું પણ અંદર રૂમ આવી જાય છે. અને બહુ સરસ મજાનો આ રિસોર્ટ લાગ્યો છે આ ફેમિલી. નાનો કોન્ટેક્ટ હું ડિસ્ક્રિપ્શનની અંદર નંબર પણ આપી દઈ અને તમારે કોઈને આવવું હોય તો જરૂર એકવાર અહીંયા આવજો ને મુલાકાત કરજો અત્યારે. બાકી આ રિસોર્ટની વાત કરું ને તો જો આ ગાડી પર આ લોકોએ રાખી છે જો ભાઈ the lion empire club and resort. અહીંયા મોબાઈલ નંબર પણ આપ્યા છે. જરીક તમારા બધા કોઈને પણ ક્યારે પણ આ રિસોર્ટની અંદર આવો તો ફૂલ મોજ ફેમિલી સાથે આવો ને તો અહીંનું વાતાવરણ, અહીંનું જમવાનું, અહીંયા જો રાતના તમારે ક્રિકેટ રમવું હોય તો અંદર નેટી પણ છે અને બહુ મજા આવે છે. મોટું સ્વિમિંગ પુલ છે અને જગ્યા પણ એટલી સરસ મજાની છે. અહીંયા એકવાર આવો તો આ રિસોર્ટની મુલાકાત જરૂર એટલે જરૂર લેજો. હું લોકેશન પણ આપી દઈશ ડિસ્ક્રિપ્શનની અંદર અને નંબર પણ નાખી દીધા છે, તો ફેમિલી એકવાર આવવાનું ભૂલતા નહીં. બાકી ગાર્ડનની વાત કરું તો અહીંયા રાત્રે નાના છોકરાઓને પણ આવવું હોય ને તો અહીંયા સરસ મજાનું જો આ ગાર્ડન રાખવામાં છે અને નાના બાળકો માટે એક્ટિવિટી રાખવામાં છે, હિંચકા, લહરપટ્ટી બધી સુવિધા છે આ ફાર્મ હાઉસની અંદર. કેમ કે ફાર્મ હાઉસમાં તમે આવો ને એટલે તમારા મોજે મોજ પડી જાય ફેમિલી. નાના બાળકો ફેમિલી લઈને જરૂર આવજો, કેમ કે ફેમિલીને એકવાર વેકેશન કાળમાં ગમે ત્યારે રજા મળે તો એકવાર આ લાવો તો લેવો જ જોઈએ. ફૂલ મોજ ને ફૂલ ધમાલ આવી જાય ફેમિલી યાર. એટલે રિસોર્ટમાં એન્ટર થાવ ને ત્યાં જ ભાઈ ભોળાનાથના મહાદેવની શિવલિંગ રાખવામાં આવી છે. અને અહીંયા છે ને જ્યારે પણ તમે અહીં આવશો ને ત્યારે મને તો એવું થાય છે કે એક ફિલિંગ એવી આવશે ને કે આપણે આપણા ઘરે જ ના હોય એવી રીતના જ અહીંયા મજા આવે છે. બાકી બસ આજના વ્લોગમાં આટલું. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
એક નવા બ્લોગ લઈને આવું. ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો ફેમિલી. આજે ફૂલ મોજ ને ફૂલ ધમાલ કરી છે ને તમે બધા વેકેશન વાળો હોય કે રજા મળે ત્યારે ફૂલ અહીંયા રિસોર્ટની અંદર પહોંચી જાજો ને ફૂલ ધમાલ ને ફૂલ મોજ કરજો. તો ફરી બ્લોગ સાથે મળીશું નવા, ત્યાં સુધી બાય બાય.